હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કચ્છ જિલ્લાની ભરતી અને સામાન્ય જિલ્લાની ભરતીની અંદર ધોરણ 1થી 5ની અંદર TET-2 pass થયેલા ઉમેદવારો સિલેક્શન કરી શકાય કે નહીં કરી શકાય એના વિશે વાત કરીશું, બરાબર. અત્યારે તો આપણે અહીંયા આવી ચૂક્યા છે કચ્છની ભરતીવાળું જે છે ડિસ્પ્લે ત્યાં, એટલે કે એની વેબસાઇટ ઉપર, બરાબર. તો અહીંયા 1થી 5નું જે હતું, બરાબર, 1થી 5ના ઉમેદવારોની જિલ્લા કક્ષાની અને શાળા પસંદગીની આ બધી સૂચના આપી દેવામાં આવી છે. એટલે કે આ જે વિગત છે, બરાબર, કેટલાક આખી ભરતી છે પૂર્ણ થઈ જવાની નજીકમાં છે કે પૂર્ણ થઈ ગઈ એવું સમજી જ લો, બરાબર. તો છતાં પણ કેટલીક જગ્યાએ 1થી 5ના ઉમેદવારો છે, 1થી 5ના ઉમેદવારો અહીંયા મળી રહ્યા નથી. સામાન્ય ભરતીમાં પણ આવો પ્રશ્ન બન્યો, કચ્છમાં પણ આવો બન્યો. તો આ પ્રશ્નને સોલ્વ કરવો હોય તો એક સોલ્યુશન છે, એટલે કે એને શું કરી શકાય એની વાત કરું છું. હું તમને પ્રૂફ સાથે કહીશ. હા, ચલો જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. હા મિત્રો, હું તમને વાત કરવા જઈ રહ્યો હતો એ વાત એ છે કે જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક વિભાગની અંદર, બરાબર, કરાર આધારિત જે ભરતી કરવામાં આવી હતી, આપણે ગઈ સાલની વાત છે. આ ભરતી છે એ ગઈ સાલની નોટિફિકેશન છે, તમે જોઈ શકો છો, બરાબર. આનું જે છે આ દેખો, 5/12/24ના રોજથી માંડીને 12/12/24ના રોજ સુધી આપણે ઓનલાઈન કરી શકશું જે તે વેબસાઇટ, બરાબર, એની પર. હવે આ જે નોટિફિકેશન હતું એ પ્રાથમિક વિભાગની અંદર જ્ઞાન સહાયક લેવાના થયા તો એની લાયકાત શું છે, હવે આપણો પ્રશ્ન શું હતો એની વાત કરીશું, બરાબર. તો અહીંયા શૈક્ષણિક લાયકાત દર્શાવી દીધી છે કે ધોરણ 1થી 5ના કરાર આધારિત જ્ઞાન સહાયકની ખાલી જગ્યા માટે કોઈપણ વિષયના TET-2 પ્રક્રિયા એટલે કે TET-2 પરીક્ષા પાસ કરેલ હોય એવા ઉમેદવાર અરજી કરી શકશે, બરાબર. તો આપણે અહીંયા પ્રશ્ન એ છે કે જે કચ્છ જિલ્લાની અંદર કેટલાક ઉમેદવારોની જગ્યાઓ ખાલી રહી છે, સામાન્ય ભરતીની અંદર પણ 1થી 5ની અંદર કેટલીક જગ્યા ખાલી રહી છે. અત્યારે નો ડાઉટ એક્ઝામ આવી રહી છે અને એનો કેટલોક સમય થશે, કદાચ એક વર્ષ વીતી પણ જાય ત્યાં સુધીની એ જગ્યાઓનું શું, એટલે કે એની જગ્યા પર જો TET-2વાળા ઉમેદવારોને આ રીતે જ્ઞાન સહાયક લીધા એ રીતે લઈ લેવામાં આવે તો બહુ સારી બાબત છે, બરાબર. અને એ શિક્ષકોની જે ઘટ રહે છે, ત્યાં જે જગ્યા રહે છે એ પણ ફૂલફિલ થઈ જાય, એટલે કે કચ્છ જિલ્લામાં શિક્ષકોની બિલકુલ આમ અછત ના વર્તાય એવું મને લાગી રહ્યું છે. બાકી તો સિસ્ટમ જે કરે એ બધું આપણે એક્સેપ્ટ કરવાનું રહ્યું. નવા નવા અપડેટ એટલે કે સુધારા વધારા થતા રહેતા હોય છે શિક્ષણની અંદર, એ પણ આપણે સ્વીકારવા રહ્યા જ્યારે ત્યારે થતા હોય છે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, મારી વાત એ જરૂર સાંભળજો કે આવી રીતે થાય તો ઘણા બધા ઉમેદવારોની રોજીરોટી અને ઘણા બધા બાળકોનું ભણતરનો પ્રશ્ન સોલ્વ થઈ જાય એવો છે. જય હિન્દ.